લાંચિયા અધિકારી પર એસીબી દ્વારા સતર્ક કાર્યવાહી સુરત શહેરમાં કરવામાં આવી રહી છે. આ વચ્ચે સુરતમાં મોટા પગારદાર સબ રજિસ્ટર વર્ગ ત્રણના કર્મચારીએ રૂપિયા ત્રણસોની લાંચ લેતા ઝડપાયો, જેમાં નરેશ પટેલ નામના કર્મચારીએ દસ્તાવેજમાં નોંધણી માટે લાંચ માંગી હોવાની વિગત સામે આવી છે. આ અંગેની માહિતી અનુસાર ઓલપાડના સેવા સદનમાં એસીબી દ્વારા લાંચ લેતા અધિકારીને ઝડપી પાડવામાં આવ્યો, જેમાં સબ રજિસ્ટર વર્ગ ત્રણના કર્મચારી તરીકે ફરજ બજાવતા નરેશ પટેલે એક નાગરિક પાસે દસ્તાવેજની નોંધણી માટે રૂપિયા ત્રણસોની લાંચ માંગી હતી, જેને એસીબી દ્વારા છટકું ગોઠવીને ઝડપી પાડવામાં આવ્યો, જેની સાથે જ લાંચિયા અધિકારી નરેશ પટેલને વધુ તપાસ માટે અટકાયત કરવામાં આવી છે. આ સાથે જ ફરી એકવાર એસીબીની કાર્યવાહીને લઈને લાંચિયા અધિકારીઓમાં ફરી એકવાર ફફડાટ જોવા મળી રહ્યો છે.
ઇન્ચાર્જ સીપી વવાંગ જમીર સાહેબ, બંને ડીસીપી શ્રી ક્રાઇમ અને એસીપી સાયબર સેલનો અ, એક સફળ ઓપરેશન હાથ ધરવામાં આવેલા છે. ગઈ માર્ચ ત્રણ બે હજાર ચોવીસનું આ એક ગુના દાખલ થયા હતા, જેના આધારે આ અ, આરોપીઓ જો નાગરિકોનો અ, લલચાવી ફુસલાવીને કે જોબ વર્ક આપવામાં આવશે અને એના એમાં આપનો સારું કમિશન પણ આપવામાં આવશે, એવી રીતે નો જેટલા અલગ અલગ ટેલિગ્રામ આઈડીથી આ લોકોનો મેસેજ મોકલતા હતા. અને જ્યારે ઓફેન્સને ડીપમાં જઈ તપાસ કરવામાં આવી તો મુખ્ય આરોપી નરસિંહભાઈ જીવાની, જો ચોત્રીસ ઓબ્લિક બે હજાર તેવીસ, યાની કે બે હજાર તેવીસમાં પણ એવા ટાઈપનો સાયબર ક્રાઇમમાં પકડાઈ ચૂક્યા છે. અને એના સાથે સાથે ત્રણ જેટલા બીજા આરોપીઓ જો અકાઉન્ટ્સની હેરાફેરી પૈસાનો કરવા માટે એની મદદ કરતા હતા, ત્રણોનો અ, સાયબર સેલે, સુરત સાયબર સેલે પકડવામાં મદદ અ, સફળતા હાંસિલ કરી છે. અને અત્યારે એની તપાસ ચાલુ છે, ક્યોંકિ એને એક અકાઉન્ટમાં બે કરોડથી વધારે ટ્રાન્ઝેક્શન થયેલા છે. અને અત્યારે ચાર જેટલી આઈડી તો આ કબૂલે છે, પર એના મોબાઈલથી અમે ચારથી વધારે નો જેટલી આઈડી ઓર અમે મળી છે. તો આ પણ એક તપાસનો વિષય છે. અમે પણ એનો આગળ ડીપ તપાસ કરવાનો છે અને જેના આધારે અમે અ, ઉમ્મીદ છે કે ઓર ઘણા બધા જો અનડિટેક્ટ સાયબર ગુના છે, આ પણ એનો ઉકેલવામાં મદદ થશે.